નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચારોની વાત કરીએ તો જેની અંદર સૌથી જ પહેલાં ગુજરાતીઓ માટે વધુ એક આગાહી, મોદી સરકારની મોટી ભેટ, દેવા માફી અંગે મોટી જાહેરાત, બે હજારનો હપ્તો જાહેર, ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજારની સહાય, સસ્તા ભાવે મળશે ભારતની અંદર ચોખા, પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, પાંચ હજારની મફત સહાય, કર્મચારીઓ માટે આવ્યા મોટા સમાચાર, આજે સોના ચાંદી થયું સસ્તું. આ તમામ મહત્ત્વના અને ખેડૂતલક્ષી સમાચાર વિશે આજ આપણે આજે વાત કરવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલા બે લાઇકનને પ્રેસ કરી દેજો એટલે નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આજના અંદર સૌથી જ પહેલાં સમાચાર, ગુજરાતીઓ માટે વધુ એક આગાહી આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રણ દિવસ બાદ ગુજરાત રાજ્યમાં તાપમાનમાં ચાર ડિગ્રીનો વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સક્રિય થતાં તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. એટલે કે આવનાર ત્રણ દિવસ સુધી તાપમાનમાં મોટો ફેરફાર જોવાની શક્યતા જોવા મળી રહી છે. બીજી વાત કરીએ તો આ સાથે ઉત્તર ગુજરાત કોસ્ટમાં ઉત્તર પશ્ચિમી અને દક્ષિણ ગુજરાત કોસ્ટમાં ઉત્તર પૂર્વીય પવન રહેશે, જેથી ગરમી વેઠિયા હવે ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની મોટી ભેટ. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી શકે છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો દેવામાફી અંગે મોટી જાહેરાત. ગુજરાતમાં ખેડૂતોને દેવામાં ડૂબેલા છે.
ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે, એટલે કે સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું એંશી હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો બે હજારનો હપ્તો જાહેર થયો છે. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર ત્રણ દર ત્રણ વર્ષે અને ત્રણ હપ્તા આપવામાં આવે છે. દરેક હપ્તા દર ચાર મહિનાના અંતરાલે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો બહાર પાડી દીધો હતો. આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય. જે ખેડૂતોએ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં દર વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈ ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજારની સહાય મળવાપાત્ર રહેશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો સસ્તા ભાવે મળશે ભારતની અંદર ચોખા. સરકાર સસ્તા ભાવમાં આપશે ચોખા. કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા ભારતમાં ચોખાનું વેચાણ આજથી શરૂ થશે. આ ચોખા રૂપિયા ઓગણત્રીસ પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવશે અને આ ચોખા પાંચથી દસ કિલોના પેકિંગમાં ઉપલબ્ધ થશે.
પ્રથમ તબક્કામાં ચોખા National Agriculture Cooperative Marketing Federation of India અને સહકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોર્સના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. તેમજ ભારત ચોખા ઈ કોમર્સ સાઇટથી કે જેની ઉપરથી પણ ચોખા ખરીદી શકાશે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે. પીએમ મોદી ફરી બે દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા હોવાનો મીડિયા અહેવાલ છે. ચોવીસ તારીખ બાદ બપોર બાદ પીએમ દ્વારકા આવી શકે છે અને રાત્રિ રોકાણ કરશે. પચીસમીએ સવારે ઓખાથી બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. બપોર બાદ રાજકોટના ખંઢેરી ખાતે આકાર પામી રહેલા એઆઈઆઈએમએસ કે જેની બસો પચાસ બેડની હોસ્પિટલ તેમજ અન્ય એક જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરશે. જોકે તેમના પ્રવાસની સત્તાવાર જાહેરાત થઈ નથી. બીજા સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર આવી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની મબલક આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, ડુંગળી, લસણ સહિત બટાટાના આવક થઈ રહી છે. દસ ફેબ્રુઆરીના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ કપાસના પાકની આવક થઈ હતી. યાર્ડમાં આજે બીટી કપાસની છત્રીસો ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને કપાસના એક હજાર એંશીથી ચૌદસો ને નેવું રૂપિયા ભાવ મળી રહ્યા હતા. કપાસના ભાવ છેલ્લા ત્રણ ચાર મહિનાથી પંદરસોની આસપાસ મળી રહ્યા છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો પચાસ હજારની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્ત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે અને રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહેશે. તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો કર્મચારીઓ માટે આવ્યા મોટા સમાચાર. ઈપીએફઓ કર્મચારીઓ માટે મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઈપીએફઓમાં વ્યાજદર વધારી આઠ પોઈન્ટ પચીસ ટકા કરવામાં આવ્યું છે.
નાણાકીય વર્ષ ત્રેવીસ અને ચોવીસ માટે આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજદર વધારવાનો સરકારે નિર્ણય લીધો છે. તમને જણાવી દઈએ કે જો વ્યાજદર બે હજાર બાવીસ અને ત્રેવીસમાં આઠ પોઈન્ટ પંદર ટકા હતો, જ્યારે એકવીસ અને બાવીસમાં આઠ પોઈન્ટ દસ ટકા આપવામાં આવ્યો હતો, જેની સામે સરકારે ગત વર્ષ કરતાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો વધારો કરી દીધો છે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો આજે સોના અને ચાંદી થયું સસ્તું. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર સાતસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સત્તાવન હજાર નવસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવની અંદર બસો ને દસ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર ને ત્રણસો ને પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર બસો ને દસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ભાવ પંચોતેર હજાર રૂપિયા રહ્યો હતો.